માથા ભારે હાસી મે સરકારી જગ્યા પર કબજો કરી જીમ અને ક્રિકેટ બોક્સ બનાવ્યું હતું સુરતની લીંબ વાટ પોલીસે યુપી સ્ટાઈલમાં ડિમોલેશન કર્યું સુરતમાં ઉત્તર પ્રદેશ સ્ટાઈલમાં પોલીસે કાર્યવાહી કરી છે લીંબ વાર વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે પોલીસ બંદોબસ્ત વચ્ચે માથા ભારે હાસી મે કરેલા કબજાનું આજે સુરત મહાનગરપાલિકાની ટીમ

ગેંગનું સરકારી જગ્યા પર કબજો હતો થોડા દિવસો પહેલા ગેંગના સભ્યોએ બે લોકો પર હુમલો પણ કર્યો હતો મહિલાઓની હાજરીમાં પાઇપ ફટકાને સાથે હુમલો કરાયો હતો આ દરમિયાન આજે પોલીસે મોટી કાર્યવાહી કરી છે પોલીસની અસામાજિક તત્વો પર મોટી કાર્યવાહી પોલીસે આજે ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં પોલીસે કાર્યવાહી કરી છે લીંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જીમ બનાવવામાં આવ્યું હતું તે જીમ અને ક્રિકેટ બોક્સ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે પોલીસ હાજરીમાં ડિમોલેશનની કાર્યવાહી આજે કરવામાં આવી હતી પોલીસે માથાભારેને સ્પષ્ટ સંદેશ આપી દીધો હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પોલીસ આ કાર્યવાહી અસામાજિક તત્વો માટે મોટો સંદેશ ગણી શકાય છે ગેરકાયદેસર સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આજ રોજ ભાવનગર સોસાયટીમાં હાસિમ સિદ્દીકી નામના અસામાજિક વ્યક્તિએ ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું જીમખાના અને બોક્સ ક્રિકેટ નો સ્ટ્રક્ચર બનાવ્યો હતો આ સ્ટ્રક્ચર એસએમસી દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું છે જે માટે સુરત પોલીસ ઝોન ટુ અને એસઓજીની ટીમ સાથે મળી ગેરકાયદેસર સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું છે અઢાર થી વીસ જેટલા ગુનાઓ નોંધાયેલ છે તેઓએ વધુમાં જણાવ્યું હતું હાસીન સિદ્દીકી વિરુદ્ધ અઢાર થી વીસ જેટલા ગુનાઓ નોંધાયેલ છે પરમ દિવસે વિલંબાદમાં એક સોસાયટીમાં પોતાના માણસો મોકલીને પરિવારના સભ્યોને માર માર્યો હતો જે અંગે પણ ગુનો નોંધવામાં આવ્યો હતો એ ગુનામાં તેને અરેસ્ટ કરવામાં આવ્યો છે

એક ક્રિકેટનું જે નાનકડું બોક્સ અને જીમખાના બનાવેલું છે એ જીમ તોડવાની પ્રક્રિયા અત્રે એસએમસીની ટીમ આવેલી છે એની સાથે અમારા સીપી સાહેબની સૂચનાથી સુરત શહેરની ઝોન ટુની ટીમ અને એ ઉપરાંત ડીસીપી એસઓજી અને એમની એ ટીમ પણ આવેલી છે આ તમામ ટીમોએ ભેગા મળીને અત્રે ગેરકાયદેસર રીતના જે બાંધકામ થયેલું છે અને તોડવા માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે આવો કોઈ પણ અસામાજિક તત્વો જેમાં જે લોકો દબાણ કરી છે છે અને કરે કોઈ પ્રયાસ ન થાય એના માટે અમારો એક અભિયાન છે હાશિમ સિદ્દીકી નામના એક વ્યક્તિ જે અસામાજિક તત્વો છે એને પણ આ પ્રકારે અહીંયા દબાણ કર્યું હતું એ દબાણ દૂર કરવાની અત્યારે કામગીરી ચાલી રહ્યું છે